ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે આઠ વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને ચા નાસ્તો, મોહન ચા નાસ્તો કરીને જતો રહ્યો. દક્ષુન હજુ બાકી છે ચા નાસ્તો કરવા માટે. બીજું તો કંઈ સ નહીં અત્યારે હાલ તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, શું કહેશો?
આ સવારે ચાર વાગે ઉઠી અને આઠમી રકાબી ચા છે.
આઠ રકાબી ચા પી ગયા, બોલો. અને મેં મારા માટે અને હું મારા માટે ચા કાઢી છે.
અને વીસ વર્ષથી ડાયાબિટીસ છે.
રાતે વાસણ ઘસ્યો નતો, તે વાસણ પડી રહી. રાતે દસ વાગી જતા, ઠંડી બહુ લાગતી હતી, તે ઘસ્યો નતો વાસણ. અને દક્ષુ માટે પાણી ગરમ કરવા મૂક્યું છે. એના માટે પરોઠા પણ બનાવી દીધા છે. અને મોહન જતો રહ્યો પાર્લરે. અને પાર સાહેબે બધું પાર્લરનું તૈયાર કરી દીધું છે, પાર્લરે લઈ જવાનું. સાહેબ પણ તૈયાર થઈ જાય છે પાર્લરે જવા. રસોડાની હાલત જો અમારા રસોડાની, પેપર ને એવું બધું જો રસોડું સાફ કરવા કાઢ્યું છે. બધા ખાના સાફ કર્યા, આટલા તો હજુ કર્યા ને હજુ તો આ સ્ટીલના ને એ ડબ્બાને ઘસવાનું છે, તે ઘસી દઉં. હજુ ઉપરનું ખાનું એ સાફ કરવાનું બાકી છે. ખાલી આ પ્લાસ્ટિકના ઘસીને ધોઈને ભર્યા, આટલા ઘસવાના બાકી છે. જો આ રસોડું તો આજ આપણે આ આર્ય અભિયાન ચાલુ કર્યું છે, રસોડું સાફ સફાઈ. જો એક બાજુ કપડાં ધોવાય છે. અને આવી ગયો પાછા તમે. મને કોમ નહીં કરવા દો હો તમે. ઓહો, મને કોમ નહીં કરવા દો. ઓહો, જ જતા હેડ, જો જ હેડ, જ જ બા બાર રમો, હેડ બાર રમો. મારે કોમ છે હો, મારે કોમ છે. તું ગમે એટલું એ કરે તો નહીં. હું હું જો તું જા હેડ, તું જતી રે, જા હેડ, જા હેડ, મારે કોમ છે, હેડ. બપોરના જમવામાં છે રોટલીનો લોટ બાંધીને મૂક્યો છે, મરચાં તર્યા, ખીચડી રાતની પડી હતી તે વઘારી છે અને મિક્સ શાક કરી છે. એટલું બનાવી બપોરના ખાવામાં. હવે રોટલી કરવાની બાકી છે. પણ જો એક વાગી ગયો છે, હજુ ખાવાવાળા આવ્યા નહીં. જો આપણે રસોડું મસ્ત સાફ કરી દીધું મેં, મસ્ત પેપર બેપર બદલીને મસ્ત કરી દીધું. જો ઠેઠ ઊંધી આખું રસોડું કમ્પ્લીટ કરી દીધું. જો આ બાજુએ મસ્ત બધા ડબ્બા ડુબલી બધું કમ્પ્લીટ કરી દીધું. અને હજુ તો જો એક વાગે તો હજુ હું પોતું કરવાનું ચાલુ છે, પોતું કરું છું. અને સંડાસ બાથરૂમને એવું તો ધોઈ કાઢી, પોતું કરું છું. ને કાલનો કપડો હુકો હુકોણે નતો તે હવે લાઈન નાખ્યો. અને જો આ બાજુ જો જો હજુ તો કપડાં તો હુકવવાના બાકી છે. ચોક ધોયો હતો ને તે પછી એમના એમ ડોલમાં ના ભરે, એમના એમ પછી નીચે નાખી દીધો હશે. તે આપણે હુકવી દઉં પહેલાં અને પછી પોતું કરી દઉં. બપોરે ખાઈ પીને થાક્યા પાક્યા ઊંઘી ગયો. અઢી વાગે સાહેબ આવ્યા ને ખાધું ને પીધું ને આજ તો એમાં રસોડું ને એવું સાફ કરતી ને તેવો થાક લાગ્યો હતો ને તે સાહેબ આવ્યા ને એવું ખાઈ પી અને આરામ કરે ને તે પાંચ વાગે ઉઠ્યા. ઉઠી અને પછી ચા બનાવીને કપડાં વાળીને એવું બધું કરીને હવે આ બગીચામાં આવીશું. તે બગીચામાં એક ઓટો મારી અને ઘેર જતી રહે. મૂડ નહીં, ઘેર જતી રહે પછી થાક લાગ્યો છે એટલે. બગીચામાં કશું કુંડી જેવું બનાવીશ, હવે શું છે તે મને બહુ ખબર નહીં, પણ કુંડી જેવું બનાવીશ. અને આપણે ઓટા મારીએ છીએ. વસના લાકડા ઝાડ શખ્સ કરવાનું છે. છોકરાઓ રમે છે, છોકરાઓ બધા રમે છે. ચલો આપણે ઓટો મારી લઈએ. છોકરાઓ કેટલી રાડો પાડે. બધા નવા છોડ ઘણા વાવી દીધા. પેલો બાજુ તો વાયા છે, પણ આ બાજુ બધા વાઈ કાઢે ઠેડુંદી. ઓટો મારતા મારતા હવે પૂરો થવા આવ્યો ઓટો. આખો ઓટો ફરીને આવીશું. હવે પૂરો. થોડી વાર બગીચામાં બે હાથ બેહું, નકર ડાયરેક્ટ ઘેર જ જતી રહું. આજ મૂડ નહીં એટલે એકલું રસોડું એવું સાફ કર્યું એટલે થાક લાગે તો, ને પાછું ઊંઘીને ઉઠીને એટલે મૂડ નહીં, અને પાછું અહીંયા કંઈક થયું હ એટલે એના લીધે થોડી લાઈ બળશે કણ. એટલે હવે જો ઘેર જવા જતી રહું ડાયરેક્ટ જ. ઝાડ કેવું છે જોજો, મસ્ત એકદમ ઘટાદાર છે, એકદમ ઘટાદાર બગીચામાં. કૂતરું બગીચામાં કૂતરો ફરતો જ હોય છે. જોશે કે ખણો છે શું કરે છે ખબર નહીં હવે.
જોઈ રહી પેલા છોકરા રમીને તે બાજુ જોઈ રહી. ચાલ, બગીચામાં ઓટો મારીને આવી અને થોડી વાર કીધું બગીચામાં બેહું, તે બેસીશું. ચારે બાજુ તો ઝાડ ને છોડ ને જો, અને એવી જગ્યાએ બેસીશું મસ્ત, ચારે બાજુ હરિયાળી હરિયાળી છે. અને આ રહ્યો ને અરે જો વડ છે, વડના ઉપર ટેટા કેટલા બધા આવ્યા છે. અને વડ છે, વડના નીચે બેઠી છું બોકડા પર. જો ટેટા તો એટલા બધા આવ્યા છે વડ ઉપર, કદાચ દેખાતા હોય તો. જો દેખાય છે ને રે આ ટેટા બધું, વડના ટેટા બહુ આવ્યા છે. બહાર રોડ ઉપર ઓબો છે ને એને મોરચીઓ આવ્યો છે બધું. જોજો, આટલી બધી કેરીઓ આવશે. મોર આવ્યો એટલી બધી કેરીઓ આવી, કેટલી બધી કેરીઓ થઈ જાય. ગાંધીનગરમાં તો ઓબે ઓબા જ જોવા મળી જજીએ તો. તે અમેરે ને એ પણ જોઈને કેટલી બધી મોર આવી ગયો. ખાવામાં છે ભાખરી, ભાખરી બનાવી છે, કોબીજનું શાક બનાવ્યું અને ખીચડી મૂકી છે. અને વડાપાવ માટે જો વડાપાવની તૈયારીઓ કરી દીધી છે. આ ખીરું પણ તૈયારી કરશે. હવે વડાપાવ બનાવશે તે પાવ પણ લાઈન મૂકી દીધા છે. અને ભાખરી, ખીચડી અને શાક બનાવીને પાવ વડાપાવ એટલું બનાવ્યું છે ખાવામાં. કોણ આવ્યું? હા હા, ટોપીવાળા ભાઈ આવી ગયા છે, ટોપી પહેરીને ઠરી ગયા જો આ.
હાય ફ્રેન્ડ,
અને આ તો વહેલા ઊંઘી જરા.
લો લાડવા ખાઓ.
આ મહાકાળી માની પ્રસાદી આવી ગઈ છે પાટોત્સવની.
હા, ખાઓ પપ્પા.
લાડવા આવી ગયા છે મહાકાળી માના પ્રસાદીમાં. મોહન ઓઠો ઓઠો હંતાઈને શું કરે છે મોહન?
બાકી
આવો આવો, welcome. ઠરી ગયા. હું કરો આવાજ ખાવા જોવા તાણ ફરવા
બિલાડી લેવા જાય.
અરે ગયા નહીં, એને જવું પડ્યો હોય.
જવું પડ્યું તો જોજે, આ છોકરો તો એનો એકેય બાજુ નહીં પહોંચાય.
ના, સાચી વાત છે. તાર કોણ લઈ જાય?
હમ
પકડનાર તો જોવો ને ગોળિયું. શું બની રહ્યું છે?
પટ્ટી મરચા,
પટ્ટી મરચા. આ એનું ખીરું છે.
આ ખીરું અને પેલા બટાકા વડાના વડા બનાવે,
બટાકા વડા.
બટાકાવાળા વડાપાવના મરચાંના ભજીયા બનાવવાના છે.
આ મરચાના ભજીયા બનાવવાના અને વડાપાવ અને મરચાના ભજીયા.
આ વડાપાવ, આ મરચાંના ભજીયા તળાઈ રહ્યા છે.
લો, કાઢી લેજો પુષ્પાબેન.
સરસ.
મરચાના ભજીયા.
લાવ. હા, જો વડાપાઉં તો તૈયાર કરી દીધા દક્ષભાઈ.
યસ.
હા, પુષ્પાબેન, તમે શું કરો છો?
ભજીયા.
હમ મરચાના ભજીયા, જોધપુરી ફેવરેટ.
લાઈન હું કરી દઉં.
હવે ગોટા.
હવે દક્ષુ હાથ બગાડશે.
હવે દક્ષુ, તું પાછો હાથ બગાડી મરચાના બનાવે.
હવ.
બનાવો તાણ. સારું, ચલો. હા, તેલમાં નાખ્યો દક્ષુભાઈએ તો. લોટ થોડો વધારે ચોંટાડો ભાઈ.
એ તો એટલો જ બરો જોવો,
નહીં ચોડતો જ નહીં ને.
હા,
એટલો જ જોવો,
થોડો થોડો મરચો નાખ એટલે ચોટા હારો.
મરચાવાળા કી જય હો.
હમ બે
એટલો જ જોવા. પટ્ટી મરચો કહેવાય, મરચાં ભજીયા ના હોય.
અરે થોડા થોડા પટ્ટીઓ થોડી થોડી નાખવાની.
આ મારો જો અને એનો જો,
જો, હા, જો તાર મમ્મીએ જે તળ્યો જો.
ये મરચાવાળા કી જય હો.
હવે તારો તળાય એટલે અલગ મૂકજો, એકલો મરચો જ દેખાય ભાઈ.
એનો જો, એકલો મરચો જ દેખાય, બેસન તો
હા, એવો એવો જ હોય.
એટલે બે ત્રણ બે ત્રણ પટ્ટીઓ નાખવાની એટલે ચોટ.
દેખાય જ નહીં.
મરચાવાળા કી જય હો.
શની?
મરચા વડા ખીજાયો.
હા, જોધપુરના ફેવરેટ મરચ વડા મરચા. જો, વાહ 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 વાહ. એ જો વાસણો જમવા જમવા માટેની તૈયારી થઈ જાય છે.
એ તો બનાવી દીધું હો.
બધા વાસણો મોહનભાઈએ ઉતારી દીધા છે. આ શેનું શાક છે ભાઈ?
કોબીજનું.
કોબી. આ ખીચડી કુકરમાં.
નહીં, કોબી કોબી
અરબી. આ શું બનાવ્યું છે ભાઈ?
ભાખરી.
ભાખરી હલ્યા.
ભાખરી બનાવી છે, સરસ ગરમાણું.
એના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.